આજરોજ 7/7ના વોર્ડ નંબર 3માં રહેતા અને બાજુના વિસ્તારમાં રહેતા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીનો સરસ્વતી સન્માનનો એક કાર્યક્રમ આજે વિશ્વકર્મા બાગ ખાતે યોજવામાં આવેલ છે, જેમાં 480 જેટલા વિદ્યાર્થીઓની માર્કશીટ આવેલ છે અને અત્યારથી આજે કાર્યક્રમ ચાલુ થઈ રહ્યો છે, જેમાં 35 માર્કથી લઈને 99 માર્ક લગીના વિદ્યાર્થીનું સન્માન છે. આ મને જ્યારે હું વિવિધ સંસ્થાઓ, સમાજના સંમેલનમાં આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા જતો ત્યારે એવો એક વિચાર આવ્યો કે ભાઈ, 35 70% કરતા હોય છે, 90% ઉપરવાળાનું સન્માન કરે, 35%માં ન થાય તો આપણે એક વિચાર્યો કે ભાઈ, મને જે માનદ વેતન મળે જેમાં હું વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાને મોદી સાહેબની પણ એ જે શિક્ષણને વધુ ઉજ્જવળ બનાવવા માટેની જે નેમ છે તેને સાર્થક કરવા માટે મેં પણ એક નેમ લીધી કે હું કોર્પોરેટર તરીકે જ્યાં લગીન ચાલુ છું ત્યાં લગીન હું દર વર્ષે વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનો એક કાર્યક્રમ યોજીશ. જેના માટે આજે આ કાર્યક્રમ કર્યો, જેમાં આ સંસ્થાના દરેક લોકો, આજે રમણીકભાઈ ગોરેચા છે, દિલીપ ગમા, અંબાઈ ભારતિયા, અમારી સમગ્ર વોર્ડની ટીમ છે, અમારા કાર્યકર્તાઓ, મારો પરિવાર, શુભેચ્છકો, પત્રકાર મિત્રો, ટીવી મીડિયા, બધાનો મને આમાં ખૂબ જ સહકાર મળ્યો છે, એટલે હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો નવો કાર્યક્રમ અમારા સરસ્વતીના સાનિધ્યમાં આ કાર્યક્રમ થતો રહે અને વધુને વધુ લોકોને, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો માતાજી પાસે અમે.
કયા કયા ધોરણમાં આજે સન્માન સમારંભ છે?
આજે 10 અને 12નો છે. એમાં 35થી 90%, 99% જે આવ્યો હોય, ટૂંકમાં 480 વિદ્યાર્થી છે.